નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ અને ગોવિંદ રાજા નામના એક વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે જેની અંદર તેમની વચ્ચે ચર્ચા થઈ રહી છે કે મનસુખભાઈ રાઠોડ નાસિક છે અને તેઓ હિન્દુ ધર્મનો વિરોધ કરે છે તેમજ મિત્રો તે હિન્દુ ધર્મના જે ભુવાઓ છે એમનો પણ વિરોધ કરે છે તાજેતરમાં જ એમણે સુરાપુરા ધામના શ્રી દાનબાબ વિરોધ કર્યો હતો અને કહ્યું હતું કે તેઓ સત્ય છે તો આવું કરે અને આવું કરી બતાવે તેમજ મિત્રો સામેની વ્યક્તિ જે છે એ મનસુખભાઈને ખખડાવી નાખ્યા છે તો મિત્રો તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ અને એના વિશે તમારા શું મંતવ્ય છે તમને શું સત્ય લાગે છે એ તમે ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવજો આ પહેલાં મિત્રો તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબ્સ્ક્રાઇબ કરી લેજો જય ગુરુદેવ જય ગુરુ હવે બોલો તમારા પેલા તમે જે બોલ્યા હતા જયલાભાઈનો નંબર મોકલો મને જે ભેંસા થી બોલ્યા તા ને એટલે તમારા વચન ના મારા શબ્દો એમને મોકલાવવા છે સાંભળો તમે જે બોલ્યા તા ને એ કદાચ તમે ઓડિયો સાંભળ્યો છે બરાબર તમે ભેંસાુર દાદા દાદાનું મંદિર ચાલુ કરવા માટે જે શબ્દો બોલ્યા હતા એ સમાજને પૂછવું પડે એમ નથી તમે જ બોલ્યા છો એમાં કે ભાઈ હું હાજે એમને પૂછી લઉં છું ને આપડે હાથ તારીખનું નક્કી બરાબર તમે સંવિ કે મંદિર છે બરાબર એટલે આ તમારે પુરવાર કરવું પડશે હવે કેમ કે મારી ઉપર દેવી પૂજક સમાજનો બહુ આક્રોશ આવ્યો છે સાંભળો ચલો દેવી પૂજક સમાજે એમ કીધું કે ભાઈ દલિત સમાજના આ જો મંદિર છે નહિ બરાબર અને તમે એવું એવું બયાન કર્યું છે બરાબર એટલે ભોળાદ માટે જેમ બોલ્યા છો તમે ભોળાદ માટે ખબર હોવી જોઈએ ને મને ખબર ન હોય તમે તમારો ઓડિયો વાયરલ થયો ભોળાદમાંથી જયદીપસિંહ ચૌહાણ માટે એમ જ હું તમને પ્રશ્ન કરું છું કે કાયદાનું તમે મને ભાન કરાવ્યું બરાબર તમે જે બોલ્યા છો કે ભાઈ હું ભેસાસુર દાદા ના મંદિર માટે સાત તારીખ તમે નક્કી કરી દો અને હું ત્રણ ચાર ત્યાંના જે લોકો છે સાંભળી લ્યો ને તમારો મારો ઓડિયો લ્યો હવે તમે સટકવાની બારી તમે કરતા નહીં તમને કહું છું તમને કહું છું અને તમે વ્યુ માટે મેં કીધું તમે આટલા બધા ગયા છતા બરાબર તો હવે હું તમને કઉ છું કહું છું કીધું અપેક્ષા નહીં અપેક્ષા નહીં તમે જો કાયદો શીખવાડ્યો તો સંવિધાન પ્રમાણે મારે હાલવાનું રહેશે બરાબર તમે કીધું કે દેવી દેવી પૂજક સમાજ નું મંદિર નહીં પણ દલિત સમાજના માં છે તો એનો મતલબ શું થયો કે તમે વિડીયો મૂકી અને તમે નિર્દોષ વ્યક્તિઓના મંદિરો ઉપર તમે હડપ કરો છો એનો મતલબ એ થયો ને ભાઈ તમે જે વિડીયો મૂક્યો છે જવાબ તમારે હવે મને આપવાનો છે આકર્ષણ અને હું બોલું કે તમે જે શબ્દ બોલ્યા છો કે દલિત સમાજ ના કબજામાં મંદિર છે એટલું તમારે પુરવાર કરવાનું છે ના ના તમે બોલ્યા છો ને તમારો તમારો ઓડિયો ના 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 હવે તમે છટકવાની બારી કરતા નહીં છે સાર્વજનિક મંદિર ઉપર તમે કાયદો લગાડી અમારે તો મંદિર અમારા માટે કઈ છે ભાઈ તમે બોલ્યા છો તમે આકાશમાંથી ભાઈ તમે આશિક છો પણ સમાજ ના હોય ને તમારો નંબર તમને કઉ છું એક ના ફોન આવશે કાલ થી તમને કઉ છું અને આ તમે મુકજો તમે જેમ મુક્યો તો તમારા ગ્રુપ તમે જેમ તમારા ગ્રુપ માં તો તમારા ગુરુદેવ હમ છે સંવિધાન તમે લોકો તમે રંજાણો છો તમે સાંભળો તમને તમને સંવિધાન આપ્યું તમને એટ્રોસિટી આપી એનો મતલબ એવો છે એટલે એ તમે કાયદો તમે સમજાવતા હતા એ દિવસે હવે મારે તમને સમજાવવું છે કે મનસુખ એક હજાર લોકો ના ફોન તમારી એમને હિન્દુ શાસ્ત્ર તમે લોકો જે કરી રહ્યા છો ગુજરાત તમને કહું છો ગુજરાત ભારતીય જનતા પાર્ટી ત્રણ મારી પાસે અને તમે બની ને તમે એમને હિન્દુ નલલકારો એટલે તમારું સંવિધાન તમે ખોટી રીતે રંજાડો છો એ વાત સાબિત થઈ ગઈ બરાબર હિન્દુ નું તમને કઉ છું કે આ મંદિર દલિતો દલિતોના કબજામાં છે તમે બોલ્યા બોલ્યા છો કે નથી બોલ્યા મન કયો તમે કીધું છે હું તમારો વિડીયો તમને મૂકું છું તમે દલિતો થઈને હિન્દુ શાસ્ત્ર ઉપર જે તરફ ભરી છે ને તમે સાંભળી લો તમે ભોળાદ માટે પણ સુરાપુરા ના ધામ ઉપર બોલ્યા છો સાંભળી લો અને હું પણ સામાજિક કાર્ય છું તમને સંવિધાન તમારો ફોન તૈયાર રાખજો બોલો હું તમને છું કઉા તમારો ભાઈ એટલે તમે એમ કેવા માંગો છો કે તમને એટ્રોસિટી આપી એટલે ખોટો દુરુપયોગ કરો એમ તમે એમ આખા સુરાપુરા સુરા સુરાપુરા ધામ ને તમે લલકાર આપો તમે એમને બેદા ના મંદિર માં એમ કેવો કે આ અમારા દલિતો ના કબજામાં છે ને દલિતો એનું એનું સર્વોપરી સંભાળી રહ્યા છે તમે બોલ્યા છો આમાં ભાઈ તમે આસ્થિક હોય કે નાસ્તી હોય મારા કઈ લેવા જવાના તો પછી ભાઈ તમને કઉ છું તમારા ગેલા ભાઈ કહી દેજો એને મને ધમકી આપી છે એને ધમકી આપીને ખોલે તમારા પેસા આપીને હું આની આની કાર્યવાહી કરીશ તમે ગેલા તમે ગેલા છો એની તમને કહું છું એટલે તો એ બી સીટી ગઈ તમે આવા ખોટા કેસ કરતા ખોટા કેસ કરતા એટલે ગવર્મેન્ટે તમારી ઉપર રૂલ્સ લગાડ્યો ભાઈ રૂલ્સ એટલે લગાડ્યો તમે ખોટી રીતે તમે હેરાન કરતા હતા ને એબીસીટી આવી ગઈ બોલો પ્રકાશ મનો તમે બીજા તમારા રૂપિયા નથી હેરાન કરો તમે કેમ ફર્યા તમે કેમ ફરી ગયા તમે બેસા છો દાદા માટેનો નો વિડીયો હમણાં અપલોડ કરો ભાઈ તમને કહું છું કેમ જવાબદારી કેમ લીધી વગર જવાબદારી કેમ લીધી વિડીયો તમે જ મૂક્યો તો ભાઈ વિડીયો તમે જ મૂક્યો તો મોટા ભાઈ પહેલા વિડીયો તમે મૂક્યો જવાબ તમારે જ આપવાનો છે અને જેટલા હિન્દુ શાસ્ત્રમાં જે તમે એક્ટ્રોસિટી લગાડો છો ને બહુ ધ્યાનથી

તમને કહ શું સેવક ની સલાહ નો અપાયોડા ને સેવક ની સલાહ સલાહ નો અપાય છે સાંભળી લ્યો એની હારે જ હું આવવાનો છું તમે નો આવો હું એની જ આવવાનું છું તમને પણ તમારા જેવા બેદલ હોય ને અને તરત તમે શું બોલ્યા કે મે મને મળ્યા નથી તમને મળ્યા નતા અમે કોણ મળ્યા એટલે અમે રામોદ માં મળ્યા નથી ભજન તમને વાત નથી કરી તમારા ગુરુ મહારાજ ની હમખાવ સરસાઈ માં ગયા તમે મુદ્દો ક્યાં ભટકાવો છો હે ભાઈ પ્રોગ્રામ માં આવ્યો પણ મારો મુદ્દો તણક તમને મળ્યા તક નહોતા મળ્યા બે છે તમારા લાઈવ પ્રોગ્રામ છે ભાઈ તમને કહું સાંભળી કરી શકો તમે એક મેસેજ નહીં કરી શકો હું ગાંધીનગર બેઠો છું એક મેસેજ નહીં કરી શકો બોલો એક મેસેજ તમે અપલોડ નહીં કરી શકો હું તમને દાવો કરી દઉં બોલો તમે જે ખોટી રીતે જે હિન્દુ ના મંદિર ઉપર મેસેજ નહીં તમને કઉ છું તમે કેમ કીધું એવું મંદિર ઉપર દલિતો નો કબજો છે કેમ કીધું તમે કાયદો કેમ નહી બોલ્યા તમે કાયદો કેમ નહી બોલ્યા કે કાયદો અમે લગાડ્યો છે એમ તમારો વિડીયો શું બોલે ભાઈ તમે એમ કેમ નહીં બોલ્યા કે ભાઈ અમે કાયદો લગાડ્યો સંવિધાન લગાડ્યું છે તમે એવું બોલ્યા છો તમારે આની માફી માંગવી પડશે તમને કઉ છું ભાઈ તમારે માફી માંગવી